અટલાદરા બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા પાદરાના સ્વામિનારાયણ મંદિર ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. આરોગ્ય સર્વદા આ કેન્દ્ર વતી વિચાર જન જનના આરોગ્ય અને સુખાકારી માટે સદૈવ કાર્યરત અટલાદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા પાદરા ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પનું ઉદ્ઘાટન દીપ પ્રગટાવી કરવામાં આવ્યો હતો, જેમાં અટલાદરા બીએપીએસ સંસ્થાના વરિષ્ઠ સંત પરમ પૂજ્ય શ્રી ધર્મકીર્તનદાસજી સ્વામી તથા શ્રી શ્રીજી વલ્લભ અને શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના સીઓ સમીરભાઈ બ્રહ્મભટ્ટ તથા અગ્રણી પિયુષભાઈ શાહના હસ્તે દીપ પ્રગટાવી મેડિકલ કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે આવેલ પૂજ્ય શ્રી ધર્મકીર્તનદાસજી સ્વામીએ આશીર્વચન આપ્યા હતા. પાદરા ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પમાં શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના નિષ્ણાત તબીબોએ જરૂરિયાતમંદ દર્દીઓના આરોગ્યની તપાસ કરી હતી, જેમાં હૃદયરોગ, જનરલ સર્જરી, હાડકાના રોગ તથા આંખના રોગના તબીબોએ સેવાઓ આપી હતી અને જરૂરિયાતમંદ દર્દીઓનું નિદાન અને સારવાર કરવામાં આવ્યું.
સ્વામિનારાયણ ભગવાનની જય. આજે બીએપીએસ સંસ્થા સંચાલિત શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા પાદરા તાલુકો અને પાદરા ગ્રામ્યના હરિભક્તો માટે અને અન્ય ભાવિ ભક્તો માટે ખાસ વિવિધ વિશિષ્ટ નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેના દ્વારા જરૂરિયાતમંદોને વિદ્વાન અને હોશિયાર ડૉક્ટરો દ્વારા આ લાભ પ્રાપ્ત થશે. સારામાં સારું નિદાન બધાને થાય, બધાનો રોગની સારવાર સારામાં સારી મળે. બીજું, આ હોસ્પિટલ દ્વારા વિવિધ અન્ય રોગોની સારવાર પણ સારા નિષ્ણાત ડૉક્ટરોના દ્વારા કરવામાં આવે છે, તો ત્યાં પણ બધા દર્દીઓ સારામાં સારી રીતે લાભ પ્રાપ્ત કરે. બીજું, મા કાર્ડ યોજનાનું પણ આ મહિનાથી શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે સુવિધા પ્રાપ્ત થનાર છે, તો એ યોજનાના લાભાન્વિતો પણ ખાસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા પોતાના રોગની સારવાર લઈ શકે છે. તો આજના શુભ દિને ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ હોસ્પિટલ દ્વારા આવા શુભ કાર્યો થતા રહે, જરૂરિયાતમંદોને નિઃશુલ્ક સારવાર પ્રાપ્ત થાય અને સારામાં સારી રીતે પોતે સુસ્વાસ્થ્ય પ્રાપ્ત કરે એવી ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના.
પાદરાના સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલા નિઃશુલ્ક મેડિકલ કેમ્પમાં નિષ્ણાત તબીબોએ સેવાઓ આપી હતી. સાથે સાથે મેગા મેડિકલ કેમ્પમાં ફ્રી કન્સલ્ટેશન, સુગર ટેસ્ટ, મોતિયાની તપાસ, ઇસીજી અને એક્સરેની નિઃશુલ્ક સેવાઓ પણ આપવામાં આવી હતી.
બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ છેલ્લા 24 વર્ષથી આરોગ્ય ક્ષેત્રે પોતાની સેવાઓમાં હંમેશા કાર્યરત છે.
એ સેવાઓના ભાગ અંતર્ગત આજરોજ પાદરા મુકામે પાદરા અને આસપાસના નગરજનો માટે એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે ફૂલ ટાઈમ ડૉક્ટર્સ તરીકે સેવાઓ આપતા ઓપ્થેલ્મોલોજિસ્ટ, કાર્ડિયોલોજિસ્ટ, ઓર્થોપેડિક સર્જન અને જનરલ સર્જને પોતાની સેવાઓનો લાભ આપ્યો હતો. 400 ઉપરાંત દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ સમયે પાદરા અને આસપાસના નગરજનોને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ફિલિપ્સની ખૂબ જ અદ્યતન કેથલેબની શરૂઆત એ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે ડિસેમ્બર મહિનાથી શરૂ થઈ ગયેલ છે અને માર્ચ મહિનાથી આયુષ્યમાન કાર્ડ અંતર્ગત કાર્ડ ધારકો માટે નિઃશુલ્ક એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની સેવાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવેલ છે. આ 9મી એપ્રિલથી બાયપાસ સર્જરીની પણ શરૂઆત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે થઈ રહી છે અને ખૂબ જ ટૂંક સમયમાં આયુષ્યમાન કાર્ડ અંતર્ગત પણ બાયપાસ સર્જરીનો નિઃશુલ્ક લાભ એક આ કાર્ડ ધારકો માટે ઉપલબ્ધ થશે. તો નગરજનોને આ સેવાઓનું જરૂર પડે લાભ લેવા માટે વિનંતી.